નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK TV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
આજે 20મી માર્ચ એટલે કે વિશ્વ ચકલી દિવસ. માનવજ્યોત સંસ્થા દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી દર વર્ષે 20મી માર્ચ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવતી હોય છે. આજે સવારે સૌપ્રથમ કાર્યક્રમ ભુજની વાત્સલ્ય સ્કૂલમાં યોજાયો, ત્યાર પછી લાલન કોલેજમાં પણ અમારો કાર્યક્રમ યોજાયો ને અત્યારે સાયન્સ સિટી ભુજ સાથે કે જે સાયન્સ સેન્ટર છે એની અંદર પણ ડૉક્ટર રાજેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અમે લોકોએ અહીં પણ બાળકો વચ્ચે એક સરસ કાર્યક્રમ યોજ્યો અને ખાસ કરી બાળકોને ચકલીનો ઉછેર કરવાની અને કેવી રીતે ઉછેર થઈ શકે એની સમજ પૂરી પાડવામાં આવી. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ઠેક ઠેકાણે કુંડા અને ચકલીઘર લટકાવવામાં આવ્યા છે. એના ખૂબ જ સરસ અને સારા પરિણામ આવ્યા છે. અત્યારે આપણે જોઈએ છીએ કે ઘણી બધી ચકલીઓ કચ્છમાં આવી છે, છતાં પણ હજી પણ ચકલીઓ વધુ પ્રમાણમાં કચ્છ આવે એના માટે પ્રયત્નો અમારા ચાલુ છે. ખાસ કરીને એક રૂપકડું ચકલીઘર જે હવે ચકલીઓ માટે સાચા અર્થમાં ઘર બની ચૂક્યું છે, એવી જ રીતે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર તરસ્યા પક્ષીઓને પીવા પાણી મળી રહે એવા હેતુ સાથે માનવજ્યોત સંસ્થા દ્વારા ઠેર ઠેર કુંડાઓ લટકાવવામાં આવ્યા છે, જેના ઉપર તરસ્યા પક્ષીઓ પાણી પી અને પોતાની તરસ છીપાવે છે અને સાથે સાથે પુણ્યનું કામ થાય છે. આજે અહીં સાયન્સ સિટી મધ્યે બાળકોને એક સરસ મજાનું જ્ઞાન અને સમજ પૂરી પાડવામાં આવી કે આપણે બધાએ સાથે મળીને આ ચકલીઓને ઉછેરવી પડશે, ચકલીઓને પણ બચાવવી પડશે ને એ દિશામાં માનવજ્યોતે જે અભિયાન છેડ્યું છે એને હવે ખરેખર સાચા અર્થમાં સફળતા મળી છે. ઠેક ઠેકાણે જ્યાં ચકલી ઘરો લટકાવ્યા છે ત્યાં ચકલીઓ ઈંડા મૂકી અને બચ્ચાને ઉછેરી રહી છે, જે અમારા માટે આનંદનો વિષય છે. આજે ઠેક ઠેકાણે જ્યાં ચકલી ઘરો લટકાવ્યા છે ત્યાં એ વિસ્તારના લોકો સાંજે અમને વોટ્સઅપથી ફોટા મોકલાવે છે કે જુઓ, તમે આ જે ચકલીઘર બાંધી ગયા હતા એમાં ચકલી એ ઈંડા બચ્ચા મૂક્યા છે, ચકલીએ માળો બાંધ્યો છે. ત્યારે અમને પણ આનંદ થાય. લોકોને મારી નમ્ર અપીલ છે કે નાનકડી અને રૂપકડી ચકલીઓને આપણે બધા સાથે મળીને બચાવીએ.
નમસ્કાર, મારું નામ doctor Rajendra Kumar Patel, project director, regional science centre Bhuj. આજે વિશ્વ ચકલી દિવસ 2024ના ઉજવણીના સંદર્ભમાં સાયન્સ સેન્ટર ઉપર એક વિશેષ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150થી વધારે બાળકોની હાજરીમાં અને માનવજ્યોત સંસ્થાના પ્રબુદ્ધ મુનવર અને એમની ટીમની પ્રેઝન્સમાં આપણે એક ખાસ પ્રોગ્રામ કન્ડક્ટ કર્યો છે, જેમાં બાળકોને એક પ્રેઝન્ટેશનના માધ્યમથી ચકલી દિવસ શું કામ મનાવવો જોઈએ, શા માટે એ આટલું મોટું અગત્યનું એક મિશનની જેમ લેવું પડે એવી સ્થિતિ આપણે ઊભી થઈ છે. ચકલીઓ દિવસે દિવસે ઘટતી રહી છે. આપણને ખ્યાલ છે કે ચકલી એક એવું પક્ષી છે કે જે આપણી સાથે માનવોની વચમાં આપણા ઘરની અંદર રહેવા માટે ટેવાયેલું છે. તો એ આપણા જીવનનું, આપણા ફેમિલીનું જ એક ભાગ છે એવું આપણે કહી શકીએ, પરંતુ આજે એ ચકલીઓ જે છે આપણાથી દૂર થતી જાય છે. તો એ ન થાય અને આવનારા સમયમાં ચકલી એક નાસપ્રાય પક્ષી ન બની જાય એ માટે વિશ્વ ચકલી દિવસ ઉજવવામાં આવે છે. મને કહેતા આનંદ થાય છે કે આ વિશ્વ ચકલી દિવસ જે છે 2010થી ઉજવવામાં આવે છે અને એની એનાઉન્સમેન્ટ જેને કહેવાય પહેલી વખત એ ભારત અને ફ્રાન્સની સંસ્થાઓ દ્વારા સૌથી પ્રથમ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. એ માટે પણ આપણને ગર્વની લાગણી અનુભવવી જોઈએ. આપણી સંસ્થા જે બોમ્બેમાં એક એનજીઓ આવેલું છે કે જેણે 52,000 જેટલા લેધરમાંથી બનાવેલા પક્ષીઘર ચકલીઓ માટે એનું આખું એક મોટું જંગલ બનાવ્યું અને એ જે પ્રયત્ન હતો એ આખા વિશ્વમાં નોટિસ કરવામાં આવ્યો અને એમને ગ્રીનિસ બુક રેકોર્ડની અંદર પણ એ સ્થાન પામ્યું છે. વિશ્વના બીજા દેશો જેવા કે જર્મની, ઇટલી અને નેધરલેન્ડમાં પણ આપણા પ્રયત્નોના અનુસંધાનમાં ચકલીઓનું પાછું રિસ્ટોરેશન થાય અને લોકો ચકલીઓ માનવોની વચ્ચે રહેવાનું શરૂ કરે એ માટે વિવિધ પ્રયત્નો કરવામાં આવે છે. આ બધી જ માહિતી વિશે સાયન્ટિફિક આધારે અને તથ્યોના બેઝિસ ઉપર બાળકોને આજે એનાથી અવગત કરવામાં આવે છે. એની સાથે સાથે માનવજ્યોત સંસ્થાના સહયોગથી દરેક બાળકને એક પાણીનું કુંડું અને એક ચકલીઘર ભેટમાં આપવામાં આવ્યું છે કે જેથી બાળકોમાં નાનપણથી જ ચકલી પ્રત્યે એક લગાવ પેદા થાય અને આગળ જતાં એ પણ આવા બધા મોટા ઉપક્રમ જેને કહેવાય અથવા તો મિશન કહેવાય એના એક સક્રિય ભાગ બને એવો પ્રયત્ન આજે કરવામાં આવ્યો છે.